ધર્મેન્દ્રભાઈ, જે કારણ રજૂ કરવામાં આવી કે સામાન્ય ધક્કામુક્કીની ઘટનામાંથી બે જૂથ વચ્ચે, એટલે હિન્દુ જે બાળક છે, વિદ્યાર્થી છે અને એની સાથે મુસ્લિમ વિદ્યાર્થી છે. મુસ્લિમ શબ્દ એટલા માટે વાપરું છું કે લોકોને ક્લેરિટી આવે, આ વાત ભડકાવવા માટે આ શબ્દ નથી વપરાતો, પરંતુ એની સાથેના સાથીદારોએ એને પાઠ ભણાવવાનું નક્કી કર્યું અને ચપ્પુ લઈને સ્કૂલની અંદર એન્ટ્રી થઈ. સામાન્ય રીતે આ ધક્કામુક્કીની જ ઘટના હતી કે એની પાછળ બીજું કોઈ કારણ જવાબદાર હતું?
જુઓ, આપણે પણ વિદ્યાર્થી કાળમાંથી પસાર થયેલા લોકો છે.
જી.
મિત્રોમાં, વિદ્યાર્થીઓમાં, ક્લાસમેટોમાં નાની મોટી માથાકૂટો આપણા વખતે પણ થતી હતી, પણ આવી હત્યાના વિષયો નહોતા થતા. મેં એટલા માટે એક શબ્દ પ્રયોગ કર્યો કે આ કોઈ સામાન્ય ઘટના નથી, સામાન્ય હત્યા નથી, સામાન્ય હત્યા કરી દેવામાં નથી આવી, પરંતુ હું સ્પષ્ટ માનું છું આ ઇસ્લામ જેહાદી વિચારધારા પ્રેરિત હત્યા છે.
જી.
ઇસ્લામની જેહાદી વિચારધારા આમાં કારણભૂત છે. આજે 14-15 વર્ષના બાળકને ઘરમાં ઇસ્લામની કટ્ટરતા પાઈ અને નયનને કાફિર સમજી અને મારી નાખવામાં આવ્યો છે. હું એમ કહેવા માંગુ છું કે કોઈ પણ વિચારધારાની પાછળ કોઈને કોઈ શાસ્ત્ર રહેતું હોય છે. હું જ્યારે સર્વ સુખીન સંતુ સર્વ સંતુ નિરામયાની વાત કરું છું ત્યારે મારા વેદો મારા ધ્યાનમાં આવતા હોય છે. હું જ્યારે કુણવંતો વિશ્વ માધ્યમની વાત કરું છું, અહમ અમૃતાસ્ય પુત્રમની વાત કરું છું, ત્યારે મારા વેદો મારા નજર સામે આવે છે. હું જ્યારે યુદ્ધાય કૃત નિશ્ચય કોંતયની વાત કરું છું ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા મારા ધ્યાનમાં આવે છે.